તો ભાવનગર જિલ્લામાં ભારે પવન અને કરા સાથે પડેલા વરસાદ કમોસમી વરસાદથી ખેડૂતોમાં મોંમાં આવેલો કોળિયો છીનવાયો છે. બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન ભોગવવો પડ્યો છે. મહત્વનું છે કે જિલ્લામાં ભારે પવન અને કરા સાથે પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો છે. બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને કમોસમી વરસાદના કારણે પારાવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. માવઠા સાથે ભારે પવન ફૂંકાવાના કારણે વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો, તેમજ ભારે વરસાદ સાથે મોટા મોટા કરા પડ્યા હતા, જેના કારણે કેરી, લીંબુ, કેળા સહિતના બાગાયતી પાકોમાં ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. જેના પગલે ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય વળતરની માંગ કરવામાં આવી છે. તો ભાવનગર જિલ્લામાં બાગાયતી ખેતીનું પ્રમાણ વધી રહ્યું છે. કેરી, જમરૂખ, દાડમ, કેળા, પપૈયા, લીંબુ સહિતના પાકોમાં મોટું નુકસાન થયું છે. તળાજા અને ઘોઘા તાલુકાને જોડતા વીસથી વધુ ગામોના બાગાયતી પાકમાં કેરી અને કેળાનું ખેડૂતો દ્વારા મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે.
ઓકે, તમારું નામ?
લલ્લુભાઈ ભીખાભાઈ બેડિયા, ગામ સિત્તેર, તાલુકો જિલ્લો ભાવનગર. ખેતીના પાકમાં તો અતિ નુકસાન થયું છે. પછી બાગાયતમાં લીંબુ છે, આંબા છે, પછી કેળ છે, એટલે એની કોઈ વાત જ નહીં કરવાની. સિક્કું છે, આ બધું આ વાવેતર જિલ્લામાં છે. તલ, બાજરી, આ અતિ વરસાદથી તો અતિ વરસાદથી તો એટલું બધું નુકસાન થયું તો એની કોઈ સીમા નહીં. લીંબુ ખરી ગયા અને લીંબુ જો રહ્યા હોય તો એને લીંબુનો લીંબુનો કાંટો વાગ્યો હોય તો એ લીંબુ ફેલ થાય, પાણી અડી ગયું એટલે. કરા પડ્યા એ કેરીને અને લીંબુને કરો વાગ્યો હોય એટલે એ ફેલ, એ પાકે નહીં, આપણે લાગે હારામાં હારું. કેરીમાં ભાવનગર જિલ્લાની ઘણા ઘણી મોટાભાગની એક્સપોર્ટ કેરી થાય છે. જ્યાં એ કેરી વીણવાની સ્થિતિ આવી ત્યાં તો આ માવઠું થયું એટલે એ ખેડૂત નાહી જ ગયા. ચીકુમાં એ જ પરિસ્થિતિ, ચીકુ તે મોટાભાગના ખરી ગયા અને વાવાઝોડાના છે ડાળા પણ ભાંગી ગયા છે. અને તલ બાજરીમાં અતિ આ આ જ પરિસ્થિતિ. સરકાર જો કાંઈ સહાય આપે સર્વે કરીને, પણ આપવાની સહાય આપવાની ઈચ્છા હોય તો સર્વે કરે, નકર સર્વે તો કરે છે. ખેડૂત બસો બસો રૂપિયા દઈને ઓનલાઈન ફોર્મ ભરાવે, બધાને ભરતા આવડતા ન હોય અને પછી કાંઈ આવે નહીં એવી સ્થિતિ થાય. રૂપાણી સરકાર વખતે અતિવૃષ્ટિના બાવીસ ખેડૂતના અમારા શિક્ષણને ફોર્મ સર્વે કર્યા ગયા અને આજ લગી એને સહાય મળી નથી. બે વર્ષ પહેલાં ડુંગળીની સહાય સરકારે જાહેર કરી, ખેડૂતોએ ફોર્મ ભર્યા, એક પણ રૂપિયો ડુંગળીનો મળ્યો નથી. અને ઉડતા નથી કહેતા કે ખાતર વાહે દીવો બસો બસો રૂપિયા દઈને અને ઓનલાઈન ફોર્મ ખેડૂત ભરાવે અને ખેડૂતના હાથમાં કાંઈ આવે નહીં, આવી સ્થિતિ છે.